તો હેલો દોસ્તો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ મિત્રો જેની પરીક્ષા છે મિત્રો તે મોકૂફ રાખવામાં આવી છે કે કારણસર મિત્રો, જેને અંગે મિત્રો હસમુખ પટેલે મિત્રો ટ્વિટર દ્વારા જણાવ્યું છે મિત્રો, જેમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ મિત્રો ગાંધીનગર જાહેર ક્રમાંક મિત્રો બસો બાર વીસ ત્રેવીસ ચોવીસ ગુજરાત ગૌણ સેવા વર્ગ મિત્રો વર્ગ ત્રણ મિત્રો ગ્રુપ એ તથા ગ્રુપ બીની પ્રથમ તબક્કાની સંયુક્ત સ્પર્ધાત્મક તરીકે મિત્રો, જેમાં તારીખ છે મિત્રો એક ચાર બે હજાર ચોવીસના રોજથી શરૂ કરવામાં આવી હતી મિત્રો. તમને ખબર છે મિત્રો, જે મંડળ દ્વારા મિત્રો આયોજિત શરત પરીક્ષા કાર્યક્રમ મિત્રો જે તારીખ છે મિત્રો વીસ એકવીસ સત્યાવીસ અને અઠ્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ અને મિત્રો ચાર પાંચ મે બે હજાર ચોવીસના રોજ આપેલ તમામ શિફ્ટોની પરીક્ષાઓ મિત્રો વહીવટી કારણોસર મિત્રો, જેમ તે મિત્રો જે ચાર પાંચ મેના જે અમુકને શિફ્ટ છે જેટલાના મિત્રો મિત્રો તે વહીવટી કારણોસર મિત્રો હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવી છે. જેની તારીખ મિત્રો છે તે આઠ પાંચ મિત્રો આઠ પાંચ બે હજાર ચોવીસ અને નવ પાંચ બે હજાર ચોવીસના રોજ મિત્રો પરીક્ષા કાર્યક્રમ યથાવત કરવામાં આવશે મિત્રો. તો જેમાં મોકૂફ રાખવામાં આવેલ પરીક્ષાની નવી તારીખો ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારોને નોંધ લેવાનાથી જણાવવામાં આવે છે. જેમાં મિત્રો તમે જોઈ રહ્યા છો મિત્રો તે હસમુખ પટેલે સચિવ છે મિત્રો, જેમાં તારીખ મિત્રો આજની તારીખ છે મિત્રો સહ ગાંધીનગર છે મિત્રો. તો આજનો છે મિત્રો, તો વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને મિત્રો લાઇક કરજો મિત્રો, ચેનલને મિત્રો તમારે સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને મિત્રો વિડીયો છે શેર કરજો. મળી છે બીજા વિડીયોમાં લેટેસ્ટ અપડેટ માટે મિત્રો અમારી ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો.